ડીસામાં શાળાના વિદ્યાર્થીઓએ ફ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત બટાકા સંશોધન કેન્દ્રની મુલાકાત લીધી. ઘરે ભોજનમાં લેવાતું અનાજ ખેડૂતો કેટલી મહેનતથી ઉગાડે છે અને તે તેમના સુધી કઈ રીતે પહોંચે છે તે વિશે માહિતી મેળવી હતી. ડીસામાં શાળાના બાળકોએ ભોજનમાં મળતું અનાજ કઈ રીતે તેના સુધી પહોંચે તેની સંપૂર્ણ જાણકારી મેળવી હતી અને ડીસાની સવિયાણા પ્રાથમિક શાળા અને સમૂહ મોટા પ્રાથમિક શાળાના બાળકોએ ફ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત વિવિધ સંસ્થાઓની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તમામ બાળકો ડીસામાં આવેલ બટાટા સંશોધન કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને બટાટા સંશોધન કેન્દ્રના કર્મચારીઓએ બટાટા કઈ રીતે પકવવામાં આવે છે, તેનું વાવેતર ક્યારે અને કેવી રીતે થાય છે, તેમાં પાણી કઈ રીતે આપવામાં આવે છે, ખાતર બિયારણ કઈ રીતે અને કેટલું નાખે છે, ખેડૂતો કેટલા દિવસ સુધી કેવી મહેનત કર્યા બાદ બટાટા તૈયાર થાય છે તેની સંપૂર્ણ માહિતી આપી હતી. આ અંગે બટાટા સંશોધન કેન્દ્રના કમલેશભાઈ ચૌધરીએ જણાવ્યું કે સવિયાના પ્રાથમિક શાળાના બાળકો અહીંયા બટાટા સંશોધન કેન્દ્રની મુલાકાતે છે. બાળકો ફ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત જુદી જુદી સંસ્થાઓ કઈ રીતે કામગીરી કરે છે તેના વિશે જાણે તે માટે ડીસા બટાટા સંશોધન કેન્દ્રની મુલાકાતે આવ્યા છે. અહીં બટાટા કેવી રીતે ઉગાડવામાં આવે છે, ખેડૂત કઈ રીતે અને કેટલી મહેનત કરી અનાજ પકવે છે તે જાણે અને ખેડૂત પ્રત્યે પણ બાળકોને પણ ઇન્ટરેસ્ટ જાગે તે માટે બાળકોએ બટાટા સંશોધન કેન્દ્રની મુલાકાત લઈ બાળકોએ માહિતી આપી હતી.
સવિયાણા પ્રાથમિક શાળાના બાળકો આજે અહીંયા બટાકા સંશોધન કેન્દ્રની મુલાકાતે આવેલા છે. બાળકો ફ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત જુદા જુદા પાકો, જુદી જુદી સંસ્થાઓ કેવી રીતે કામ કરે છે એના વિશે જાણે. જેમ કે આજે બટાકા પર આવ્યા, બટાકા સંશોધન કેન્દ્ર વિશે જાણવા આવ્યા છે, તો બટાકા કેવી રીતે ઉગવવા, એમાં શું શું જાણકારી મેળવવી, ભવિષ્યમાં એમને કોઈ ઉપયોગમાં આવે બટાકાને અને કિસાન પ્રત્યે બાળકોને પણ ઇન્ટરેસ્ટ જાગે એવા એક પ્રયત્ન સાથે સાવિયાણા પ્રાથમિક શાળાના બાળકોને લઈને અહીંયા બટાકા સંશોધન કેન્દ્ર ખાતે આવેલા છે. અહીંયા અમે એમને જુદા જુદા બટાકાના અખતરા અને એને લગતી માહિતી આપીએ છીએ બાળકોને.
નામ અમૃતભાઈ પરસોત્તમભાઈ આસોલ, મુખ્ય શિક્ષક, સાવિયાણા પ્રાથમિક શાળા. ફ્રી વોકેશનલ અંતર્ગત વિવિધ સંસ્થાઓ અને બટાટા સંશોધન કેન્દ્રની મુલાકાતે અમે સાવિયાણા પ્રાથમિક શાળામાંથી બાળકોને લઈને આવ્યા છીએ. બાળકો બટાટા સંશોધન કેન્દ્ર વિશે જાણે એ એનો મુખ્ય હેતુ છે. ઓકે.